વિદ્યાર્થી મિત્રો, હું ચૌહાણ ત્રિવેણી શૈલેષભાઈ ગવર્મેન્ટ બીએડ કોલેજથી અભ્યાસ કરું છું. વિષય અર્થશાસ્ત્ર, એકમ નંબર ત્રણ, નાણું અને ફુગાવો. તેમાં આપણે નાણાંનો અર્થ વિશે અભ્યાસ કરીશું. તમે તમારા રોજિંદા જીવનમાં નાણાંનો ઉપયોગ કરતા જ હો છો, તો આપણે નાણાંનો અર્થ સમજીએ. કોઈ પણ સમય કે સ્થળે કે કોઈ સંશય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનું વિનિમય થઈ શકે તેને આપણે નાણું કહેવામાં આવે છે. આ વ્યાખ્યા પ્રોફેસર માર્શલે રજૂઆત કરી છે, તો ધ્યાનથી સાંભળજો. કોઈ પણ સમય કે સ્થળે એટલે કોઈ પણ સમય હોય, દો બે હજાર સત્તર હોય, બે હજાર અઢાર હોય યા બે હજાર વીસ હોય, તમે ગમે તે સમયે નાણાંનો ઉપયોગ કરી શકતા હો છો. સ્થળે એટલે તમે ઘરે હોય યા શહેરમાં હોય, ગામડામાં હોય, તો તમે ગમે તે સમય કે સ્થળે સંશય કે વિશેષ તપાસ વિના, સંશય એટલે શંકા વિના, તપાસ વિના, જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે, એટલે વિનિમય એટલે આપલે કરવી, તેને આપણે નાણું કહેવામાં આવે છે. ઉદાહરણ રૂપે આપણે જોઈએ તો રમેશ દુકાનમાં દસ રૂપિયા લઈને જાય છે અને તેને ખાંડની જરૂરિયાત પડે છે, તો તે દસ રૂપિયા નાણું થયું અને ખાંડ એ વસ્તુ થઈ, તો વસ્તુ અને નાણાંનો આપલે કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નાણાંનો અર્થ સમજી ચૂક્યા. Thank you.